હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. તો વાગી ગયા છે પાંચ, અઢી વાગે તો હૂતો હતો એટલે વાગી ગયા છે પાંચ. હવે નીચે જાઉં કારણ કે જવાનું છે, ભાઈબંધ છે ને પ્રશાંત, આપણે ગેમ રમીએ ને એની હારે જવાનું છે અને કંઈક ડ્રોનનું શૂટ છે એની હારે એમને એમ જવાનું છે આપણે. તો કાંઈ નહીં, હવે નીચે જઈએ. હજુ તો બહાર જો અંધારું જોઈને પોણા પાંચ જ થયા છે હજી. કાંઈ નહીં, હાલો તાળું બાળું મારી દઈએ અને નીચે જઈને નાહી ધોઈને. હજુ પ્રસલાને ફોન તો કર્યો, હાલો ત્રણ ફોન કર્યો, ઉપાડતો નથી, હું તો લાગે મારો બટો. કાંઈ નહીં, એને ફોન કરીને હાલો ઉઠાડીએ તો ખરા. તો જો ભાઈ થઈ ગયા છીએ નાહી ધોઈને ફ્રેશ મસ્ત મજાના અને હવે નીકળશું કારણ કે પોણા છ થઈ ગયા છે. પ્રશાંતભાઈ ઉઠી ગયા છે મારા, તો હવે નીકળીએ. ચાલો. પ્રસલા, તારી કાંઈ રીત છે ગામને પાંચ પાંચ વાગે સાડા પાંચે ઉઠાડીને પોતે આમ જોવો, તમને ટાઈમ સહિત બતાવી દઉં, સાડા છ પોણા સાત થયા, આમ જોઈ લ્યો.
આઈ રહ્યો.
એમને આ કઈ રીત છે તારી મારો ભાઈ? હે,
વહેલા જાગવાથી શરીરમાં સ્ફૂર્તિ રહે.
પણ વેલા જાગવાથી સ્ફૂર્તિ રે, પણ નો હોવાથી શું થાય તો કે. હાલો ચા પીવડો, હેલ પેલા હાલ પેલા ચા પીવડો, હાલ હવે.
કઈ ને ઘણી વાર ઊંઘ આવે. હાલે.
આવા છે અમારા જો ભાઈબંધો ભાઈ. જો ભાઈ ફાઇનલી પહોંચી ગયા છીએ અમારા લોકેશન ઉપર. અને અમે લોકો ક્યાં આવ્યા છીએ તો અમે લોકો આવ્યા છીએ ટાટાનું જુ મેન ફેક્ટરી કે એવું બધું બનતું હોય ને જ્યારે, તો એનું મેપિંગ કરવાનું હોય ડ્રોનથી. તો એ બધું મેપિંગ કરવાનું હોય કે ડ્રોન કઈ રીતે ક્યાં જશે અને એ બધું કર બતાવું તમને હમણાં બધા. અને જે જગ્યાનું લગભગ ચાર હજાર વાર, કેટલી વાર જગ્યા હે એલા, કેટલી વાર જગ્યાનું મેપિંગ કરવાનું છે આપણે?
આપણે ચાર હજાર હેક્ટર.
ચાર હજાર હેક્ટર એટલે કેટલા વીઘા થાય ખબર?
વીઘા માપવા પડશે, હવે જોવું પડશે.
વીઘાની ખબર નથી. ચાર હજાર હેક્ટર. આજ કેટલું પૈતું, કાલ કેટલું પૈતું તારે?
ત્રણસો હેક્ટર.
ત્રણસો હેક્ટર પૈતું છે અને આજે કેટલું? ત્રણસો પતાવવાનું,
એ પછી જગ્યા ઉપર ડિપેન્ડ ભાઈ.
એટલે એ પતાવવાનું છે આજે. જોઈએ હવે કેટલું પતે છે. જો ભાઈ આ બધું તમને સામે જે ફેક્ટરી દેખાય છે ને, ત્યાં ટાટાની બધી ઈવી બધી ગાડી આવે છે ને, એ બધી અહીંયા મેન્યુફેક્ચર થાય છે. જોઈ લ્યો, અહીંયા ટાટાનું પડેલી જ છે ગાડી. બધાને પબ્લિકને બતાવવા માટે કે અહીંયા જ થાય છે. આખી અંદર બધી જ અંદર બધું એ જ છે ને.
હમ
જોઈ લ્યો ભાઈ, છે ને ઇલેક્ટ્રિક નું બધું અહીંયા જ બને છે.
ઇલેક્ટ્રિક.
આખામાં આ બધું ચાર હજાર વારમાં છે ને બધું એ જ છે, બધું ચાર હજાર હેક્ટર. જો ભાઈ અમારા પાયલોટે ફાઇનલી ડ્રોન નું કામ ચાલુ કરી દીધું છે.
એરર કમ્પ્લીટ.
શું છે એલા,
કઈ એરર આવી?
શરૂઆતમાં જ આવી? કઈ વાંધો નહીં ભાઈ, નાની મોટી એરર તો આવતી રહેતી હોય. હવે ચાલુ થાય ડ્રોન નું કામ. જો ભાઈ અમે થોડાક હે ને વિદેશથી ની બાજુથી આવ્યા હોય, થાઈલેન્ડ બાઈલેન્ડ થી અમારા આ પ્રસંગમાં, તો એને શું કહેવાય કાળા પડી જાય એટલા માટે છત્રી બત્રી બધો ઇંતજામ કરીને આવ્યા છીએ અમે.
કારણ કે કેવું હોય, ડ્રોનનું કામ છે ને, અંદર ગાડી બેસવી ને તો પછી નેટવર્કનો પ્રોબ્લેમ થાય ને, એના લીધે એકચ્યુઅલી અમે બહાર ઊભા છીએ.
હમ
બીજું કંઈ નહીં, તડકાના કાળા ન થઈ જાય ને એટલે, બીજું કંઈ નહીં, પરસેવો રેપજેવા થઈ જાય. જો ભાઈ, તમે લોકો કહેતા હતા ને કે ટાટાની ગાડી વેઇટિંગ ન હોય, વેઇટિંગ ન હોય, ક્યાંથી વેઇટિંગ હોય? આમ જોઈ લ્યો, આટલો સ્ટોક પડ્યો છે. જેને પણ ટાટા ગાડી લેવાની હોય ને બુક કરાવી નાખજો, અવેલેબલ સ્ટોકમાં મળી જશે. કોન્ટેક્ટ ન કરતા મારો, કારણ કે અમે કઈ આમાં કઈ મેન મેનેજર નથી. એટલે ટૂંકમાં સ્ટોક તો ફૂલ છે ટાટા પાસે, મોજે દરિયા છે ભાઈ. ઇન્ડિયા ઇન્ડિયા હે ભાઈ, ઇન્ડિયા પાસે સ્ટોક હોય. આ બધા મારુતિના હોન્ડાઈના ગાડા હોય ને એ લોકો પાસે સ્ટોક ન હોય, બાકી ટાટા પાસે તો ફૂલ સ્ટોક પડ્યો છે. જોઈ લ્યો, લોડેડ સ્ટોક જોઈ લ્યો છે. જો ભાઈ, મારા પ્રશાંતભાઈને થોડીક એનર્જી ડાઉન થઈ ગઈ ને એટલે આ ડ્રિંક છે, પણ કંઈક અલગ જ છે. શું નામ છે એનું?
રૂમી.
રૂમી, દુબઈની બ્રાન્ડ હે કા? દુબઈની બ્રાન્ડ.
દુબઈ દુબઈ આવી જો.
તું કે નબળું તો પીતો નહીં ને પાછો. જો, product by Dubai, oh my God.
Product of
તું તો નબળું પીતો નહીં ને પાછો. એટલો ટાઢો પડી ગયો, ગરમ થઈ ગયો હતો ને, તો અત્યારે એનર્જી લઈએ છે. બોલો, તડકો એવો કા? તો જો ભાઈ, અહીંયા એક ઢાબુ ગોઈતું છે, બાલાજી ઢાબા. આ ભાઈ મારો ભાઈ કાલે આવ્યો હતો, એ કહેતો હતો કે સેવ ઉસળ મસ્ત મળે છે. તો હવે સેવ ઉસળ ખાવાના છે ને, ખાઈ નાખીએ.
how.
બીજું હું, ડ્રોનની બેટરી જો પેલા ચાર્જમાં મૂકવાની છે પાંચે પાંચ, હે ને. અમે લોકો મગાવ્યું છે આજે સેવ ઉસળ, કારણ કે કાલે આ ભાઈ ખાઈ ગયા હતા અને એ કે એ બહુ મસ્ત બનાવ્યું છે. પાવ બાવ નથી આવતું હે ને? અરે ખાલી આમ જ હે ને.
હમ how.
હાલો ભાઈ, મસ્ત ચાખીને કહીએ કેવું છે. જો કે આ ભાઈ કારણ કે ખાવા પીવાના ફૂલ શોખીન છે મારી જેમ, એટલે સારું જ પસંદ કર્યું હોય છે. કાંઈ વાંધો નહીં, હાલો, ભૂખ લાગી છે મજબૂત તો ખાઈ લઈએ. તો જો ભાઈ, ઓરા ગાડીમાં ટેસ્લાનું ફીચર્સ આવી ગયું છે. જેમ આઈફોનમાં આઈઓએસ અઢાર આજે આવી ગયું, લોન્ચ થઈ ગયું છે ને, એવી રીતે ઓરા હુન્ડાઈની ગાડીમાં જોઈ લ્યો છે, નીચે જોઈ લ્યો, no clutch, no brake, no lever, steering એ નથી દીધેલું, <laughs> એમને ધબધબાટી હાલે ભાઈ, Auto pilot mode.
પગ રાખ્યા જ નથી, ઓટોમાં જાય છે.
તો જો ભાઈ, પાછા છે ને રોડ માપવા હાટું નીકળી ગયા છીએ. બેટરી બેટરી બધું ચાર્જ કરીને. ભાઈ તડકો એટલો લાગે છે ને, કારણ કે હમણાં આવી રીતે શૂટમાં ગયો જ નથી હું ક્યાંય, તો આમ પરસેવો એટલો વળે છે ને, આમ ઊંઘ એટલી ચડે છે. તને કેમ થાય છે?
મોજ મોજ.
તને મોજ આવે છે?
યસ.
<laughs> આયા તો ફીણ આવી ગયા આજે. મેં એને કીધું તું કામ કર, હું આયા બેઠો બહાર શાંતિથી, ગરમી બહુ થાય છે, ગાડી મેળવીને તો મજા આવે. જો ભાઈ, ફાઇનલી થઈ ગયું છે પેક અપ. ને જો અહીંયા અમારો સામાન બામાન બધો પેક થાય છે. અને આજ તો ભાઈ ભૂકા નીકળી ગયા હો મારા તો. શું કેવું હે પ્રસાદ?
કેટલા દી પછી કામ કર્યું છે?
હે,
કેટલા દી પછી કામ કર્યું?
લગભગ મહિનો થઈ ગયો છે આવી રીતે તડકામાં.
મહિનો જ?
પણ આમ ઇન્ડોર તો કર્યું એસીમાં ને એમાં એમાં વાંધો ના આવતો, પણ આમ આઉટડોરમાં ફીણ આવી ગયા.
હા એમ.
કાંઈ નહીં, હાલો ઘરે ભાગવું ને.
કેવું કઈ કોકડું છે બીજું કઈ?
પતી ગયો, બેટરી આપીને પાછું.
હાલો નીકળી આવું ઘેર બાજુ. તો જો ભાઈ આવી ગયા છીએ ઘરે આપણે અને વાગી ગયા છે સાત. તો મમ્મી શું છે આજે જમવાનો પ્રોગ્રામ?
તો છે મેનુમાં ખીચડી, તુરિયાનું શાક, ભાખરી, રોટલા.
વાહ, બીજું? વાહ વાહ ભાઈ વાહ, હજી તો કઈ તૈયારી નથી થઈ. આમાં હું કુકરમાં મમ્મી છે?
પાણી છે, કાંઈ ખીચડી ઓરવાની.
ઓકે, એમાં શું કરવાનું? ખીચડી. વાહ સરસ ખીચડી છે. અને અહીંયા જો મસ્ત મજાના તુરિયા થઈ ગયા છે રેડી. થોડીક ભૂખ લાગી છે તો હમણાં બનાવી નાખશે તો ખાઈ લેવું.
પાંચ અક્ષર તમે બોલજો રે ઓમ નમઃ શિવાય. અંતરના ઓરડા ખોલજો રે ઓમ નમઃ શિવાય. ભોળાને ભોળવાનો એક ઉપાય છે, ભવ ભવના દુઃખ બધા દૂર થઈ જાય છે. સુખમાં ને દુઃખમાં બોલજો રે ઓમ નમઃ શિવાય. પાંચ અક્ષર તમે બોલજો રે ઓમ નમઃ શિવાય. શ્રદ્ધાની સાવરણી ગોપી તમે લાવજો, અંતરના ઓરડાને નિર્મળ બનાવજો. શ્વાસે શ્વાસે તમે બોલજો રે ઓમ નમઃ શિવાય. પાસ અક્ષર તમે બોલજો રે ઓમ નમઃ શિવાય. શિવજીનું શરણું પકડીને રાખજો, ભક્તિમાં શક્તિ ભોળાનાથ આપશે. એ ભક્તિમાં શક્તિ ભોળાનાથ આપશે. ઉરના ઉમંગથી બોલજો રે ઓમ નમઃ શિવાય. યુરના ઉમંગથી બોલજો રે ઓમ નમઃ શિવાય. પાસ અક્ષર તમે બોલજો રે ઓમ નમઃ શિવાય. શિવજીનો મહિમા જે કોઈ ગાશે, ગાશે વાસે ને કૈલાસે જાશે, એ મુક્તિના માર્ગે જવાશે રે ઓમ નમઃ શિવાય. મુક્તિના માર્ગે જવાશે રે ઓમ નમઃ શિવાય. પાસ અક્ષર તમે બોલજો રે ઓમ નમઃ શિવાય. આ ભોળાનાથનું પાંચ અક્ષર બોલવાથી આખો મંત્ર બોલે બોલાઈ જાય છે.
વાહ.
જો.
જો ભાઈ, ફાઇનલી અમારી પબજીની ટીમ પહોંચી ગઈ છે. Bhanderi, good morning.
Hello, very good morning.
Good morning હોય અત્યારે?
અત્યારે જ થાય મારો ભાઈ.
એ આપણે અત્યારે થાય કા?
શરદી ખાંસી ઠીક હો ગઈ?
શરદી ખાંસી ઠીક હો ગઈ ને ભાઉ?
थोड़ी थोड़ी हो गई है।
ઠીક હે.
तो गेम प्ले में देखते हैं।
શું કે આજ પાછું શું બોલાવવાનું છે?
સોયત્રા કાઢી નાખો હે, કટવો ન જોઈએ કઈ.
સોયત્રા કાઢી નાખવાના છે અને બખ્ખા બોલાવી દેવાના છે. ઓહો, એ ધોળે ધોળા લાગવા મળ્યા ભાઈ. ભાઈ ડાયરેક્ટ ઓ ફેર લવલી લગાડી દીધી એવું ફીલ આવ્યું.
ડાયરેક્ટ મોઢું ચમકાઈ દીધું મારો.
લે લે, આમાં તો મૂન લાઈટ થઈ ગઈ.
ફ્રેન્ડનો ફ્રેન્ડનો ફોન આવ્યો.
કઈ વાંધો નહીં, ફોનમાં વાત કરી લ્યો.
બોલો.
હવે ગેમ ચાલુ કરવાની છે ને આપણે.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, પ્રણામ.
ઓ my God, એકદમ બાબલો સેક્સી બેક્સી થઈ આવ્યો છે ભાઈ.
ના ના, ફ્રેન્ડની ઘરે હતો.
ભાઈ, તો વાગી ગયા છે ઓલમોસ્ટ બાર થવા આવ્યા છે અને આવી ગયા છીએ ઘરે.
હમ.
તો બસ આજ તો આખો દિવસ શૂટમાં ને શૂટમાં ગયા હતા. ટાટાનું થોડું પ્રોબ્લેમ હતું, મેપનું શૂટ તો ત્યાં કરવા ગયા હતા. આખો દિવસ ત્યાં જ જતો રહ્યો. સાત વાગે ઘરે આવ્યા. ઘરે આવીને બારે પબજી રમવા ગયા હતા. બસ નાસ્તો કરીને પાછા આવી ગયા ઘરે. તો બસ આજનો વિડીયો એ રાખે છે. આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.